નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. જામ ખંભાળીયાના હર્ષદપુર ગામના 200 જેટલા ખેડૂતો ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું. જામ ખંભાળિયાથી સલાયા રેલવે ટ્રેકની કામગીરીમાં ખાનગી કંપની દ્વારા મનમાની કરાતો હોવાનો આક્ષેપ કરાયા. ખાનગી કંપની દ્વારા વળતર નહીં આપી બળજબરીપૂર્વક કામગીરી કરાતી હોવાના આરોપ સાથે દેવુભાઈ ગઢવી તેમજ ગિરધરભાઈ વાઘેલા દ્વારા હર્ષદપુર ગામના 200 જેટલા ખેડૂતોને ન્યાય આપવા માટે પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે. ખેડૂતો છેલ્લા 15 દિવસથી ન્યાયની માંગ સાથે ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે, તે છતાં આજ દિવસ સુધી ન્યાય ના મળવાથી આજ રોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને ઉગ્ર રજૂઆત સાથે આપ્યા આવેદનો. ખેડૂતો જિલ્લા અધિક કલેક્ટરને લેખિત અને મૌખિક રજૂઆત કરી ન્યાયની માંગ કરવામાં આવી. ખેડૂતોને વહેલી તકે ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન જવાની પણ ચીમકી ઉચ્ચારી. Bureau report Mustafa D Sumra. વધુ સમાચારો માટે જોતા રહો Saurastra Ni Asmita news channel. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કંપની તમારી દાદાગીરી, કંપની તમારી દાદાગીરી, ખેડૂતોને અન્યાય કરવાનો, સતવારા સમાજને અન્યાય કરવાનો.
નામ જ્યોતિબેન તરુણભાઈ, હર્ષદપુરના રહેવાસી છીએ અમે. સલાયાથી ખંભાળિયા ચાલુ થતી રેલ, આમ તો ચાલુ થતી રેલ અમારી વાડીની વચ્ચેથી નીકળે છે અને એ લોકોએ અમને કોઈ જાતની જાણ કરી નથી. અમે સતવારા સમાજના છીએ અને અમે જાણ કરવા આવ્યા છીએ, એટલે એ લોકોએ કોઈ દી જાણ અમને કરી નથી. એમને એ જમીન માપી અને એને એમ કહી દીધું ખાંભા ખોડ્યા કે અહીંયા અમારું છે ત્યાં સુધી તમારો અહીંથી ઉપાડ લેજો. અમારો પાક હતો એ પાક કે અમે તમારું ઉપાડીને નાખી દેશે જો તમે આ અમને નહીં અહીંયા રેલ ચાલુ કરવા દો તો.
બસ આટલું. અને અમે આજ 15 દિવસથી આ ઉપવાસમાં બેઠા છીએ અને અમારો કોઈ હાથ ચાલતો નથી. સતવારા સમાજના છીએ એટલે અમારો કોઈ હાથ ચાલતું નથી, એટલે અમારો હાથ ચાલે એવી અમારી દરખાસ્ત છે ને અમે.
મારું નામ સુભાષભાઈ દામજીભાઈ નકુમ, હર્ષદપુર ખંભાળિયાના ખાતેદાર ખેડૂત છીએ અને અમારી વાડીની નજીકથી રેલવે લાઈન નીકળે છે અમારા ખેતરને અડીને, જેમાં એસઆર કંપનીના કહેવાથી કોઈ પણ જાતનું વળતર આપ્યા વગર અમારી જમીન મફતમાં ઝૂંટવી લેવા માગે છે, જેના સામે અમે 15 દિવસ થયા આંદોલન કરીએ છીએ. અને સતવારાને અન્યાય કરે એને એની જમીન મફતમાં પડાવી લેવાનું એક જાતનું કાવતરું હોય. અમે તંત્રને બધી રીતે તંત્રની સામે રજૂઆત કરી, પણ તંત્ર અમારું કાંઈ સાંભળતી નથી, તો અમને ન્યાય આપવા વિનંતી.
નકુમ હરજીભાઈ હીરાભાઈ છે. હું અહીંના સતવારા સમાજનો વ્યક્તિ છું. અત્યારે મારી જગ્યામાંથી પહેલાં હાઈવે ગયો, હવે રેલવેની વાત ચાલે છે. છેલ્લા 2 વર્ષથી અમને હેરાન કરે છે રેલવેવાળા. જૂની રેલવે લાઇન કેટલી હતી અમને ખબર નથી, પણ મીટર ગેજ કે નેરો ગેજ હતી. અત્યારે એમાં બ્રોડ ગેજ નાખવાની વાત ચાલે છે. અને છેલ્લા 2 વર્ષથી આ કંપનીના માણસો, એસઆર કંપનીના માણસો ઈચ્છા પડે ત્યારે આવીને મન પડે ત્યાં ખાંભા નાખે છે. કોઈ જાતની નોટિસ કે કોઈ જાતનો કાગળ આજ દી સુધીમાં અમને આપેલ નથી. અને હવે એ લોકો આ સરકાર સાથે અને ખાતેદાર અધિકારીઓ સાથે ભળી અને એવા કાવા દાવા કરે છે કે અમારી જમીનના જે કંઈ ખરાબા છે એ ખરાબા અ વર્ગના છે, છતાં બ વર્ગના કરી અને હાઈવેને રેલવેને જમીન આપવા માટેની તૈયારી કરી લઈ છે. અને એની કાચી નોંધ પાડી અમને નોટિસ બજાવવામાં આવી, પણ અમે એની માટે વિરોધ કર્યો, પણ અમને સાંભળવામાં ના આવ્યા. ઉપરના હુકમ છે અને એ નોંધમાં કોઈને સાંભળવાના ન હોય એમ કરીને અમને જવાબ દઈ દીધા છે અને પાકી નોંધું નાખી દીધી છે. ફક્ત અમને અન્યાય કરવો એવું કાંઈ નક્કી છે કરેલું કે શું છે કાંઈ ખબર પડતી નથી. અને અમારા નંબર એવા નકશા બનાવી દઈએ છે કે કંપનીને કોઈ તકલીફ ના પડે. અને ઘણી વખત તો અમે ના પાડીએ છીએ તો એ લોકો આવીને ખાતાકીય પોલીસ ખાતાને આવા માણસોને ભેગા લઈને આવે છે અને અમને હેરાન કરે છે. અને આજ રોજ અમે 15 દિવસથી આ અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર ઉતરેલા છે અમારી જગ્યાની અંદર, અને કોઈ અમારો ધણી ધોરી ન હોય ને કોઈ કાંઈ ભાવ પૂછવા ન આવતા ખાતાકીય માણસો. એટલે આજે અમે અહીંયા પ્રાંત અહીંયા કલેક્ટર ઓફિસની અંદર એને નિવેદન આપવા માટે આવેલા છીએ.